જય માડી, જય માડી, જય માડી. તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસ શનિવારને શ્રાવણ વદ અમાવસના દિવસે સુરત શહેરના આંગણે આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયામાં શક્તિ મહાદેવી આદ્યશક્તિ સ્વરૂપ ચૌદ બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી જગતજનની પરમ પરમેશ્વરી રાજમાન રાજરાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમાના મંદિરે શ્રી મહામાયા મેલડીમાને સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદ, પ્રેરણા અને માર્ગદર્શનથી દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રાવણ માસ વદ અમાવસના દિવસે દીકરી પૂજા વિધિનું અતિ ભવ્ય અને સુંદર આયોજન કરવામાં આવ્યું. દીકરી પૂજા વિધિના આવા રૂડા અવસરનો કાર્યક્રમ doctor Shyam Mukherjee party plot, Aai Mata road, Surat ખાતે યોજવામાં આવ્યો. આ શુભ કાર્યક્રમ સ્થળે સર્વે ભાવિક ભક્તો, દીકરા દીકરીઓ દ્વારા શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં અને સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીએ શ્રી ગુરુ કૃપાના ગોખવાળી મેલડીમાની પૂજા અને આરતી કરીને દીકરી પૂજા વિધિના શુભ પ્રસંગની શુભ શરૂઆત કરી હતી. ત્યારબાદ સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી સિંહાસન પર બિરાજમાન થયા હતા. પછી તેમના દીકરી શ્રદ્ધાબેન દ્વારા સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના હૃદયમાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં ને કંકુ ચોખાથી વધાવી ગુલાબનો ફુલાર પહેરાવી લાલ ચુંદડી ઓઢાડવામાં આવી. ત્યારબાદ સર્વે ભાવિક ભક્તોએ સાથે મળી શ્રી મેલડીમાના ગુણ ગાઈને સત્સંગ કર્યો. પ્રાચીન કાળથી આપણા સમાજમાં દીકરાના જન્મને સહર્ષ સ્વીકારવામાં આવે છે, પણ દીકરી જન્મે તો તેને પારકી થાપણ, સાપનો ભારો, માથાનો બોજ સમજી સ્ત્રી ભ્રૂણ હત્યા જેવું અને દીકરીઓ સાથે દુષ્કર્મ કરી પાપ કરવામાં આવે છે. સમાજમાં દીકરીઓનું માન સન્માન જળવાઈ રહે, તેમાં દીકરીઓના મહિમા વધે, લોકોમાં દીકરીઓ પ્રત્યે પ્રેમભાવ સાથે જાગૃતતા આવે તેના માટે શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે મોટી સંખ્યામાં દીકરી પૂજા વિધિ ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ શુભ પ્રસંગે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીએ આજના આપણા સમાજમાં અને લોકોમાં દીકરીઓના હિતમાં સારો સંદેશ જાય તેના માટે દીકરીઓ નવદુર્ગા સ્વરૂપ છે, દીકરી શક્તિ, લક્ષ્મી, માતૃ સ્વરૂપા છે. દીકરી તો ગાય કહેવાય, દોરે ત્યાં જાય, સંસ્કારી દીકરી બે કુળને તારે. જો દીકરી જ ના હોત તો આજે આ દીકરા પણ ના હોત, આ સંસાર જ ના હોત, આવું કહ્યું હતું. પછી સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીએ પૂજા વિધિમાં મોટી સંખ્યામાં ભાગ લેનાર દીકરીઓમાંથી સાત દીકરીઓને દેવી સ્વરૂપ માનીને કંકુ ચાંદલા કરી લાલ ચુંદડી ઓઢાડી દીકરીઓની પૂજા વિધિની શુભ શરૂઆત કરી હતી. ત્યારબાદ સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના માર્ગદર્શનથી બ્રાહ્મણ દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે દેવી સ્વરૂપે દીકરીઓની એમના માતા પિતાએ સજોડે બેસી પૂજા વિધિ આરતી કરી હતી. સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી પણ સજોડે બેસી એમની દીકરી શ્રદ્ધાબેનની શ્રી મેલડીમા સ્વરૂપે પૂજા વિધિ આરતી કરી હતી. દીકરીઓની પૂજા વિધિ પૂર્ણ થયા બાદ સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીએ પૂજા વિધિમાં ભાગ લેનાર દરેક દીકરીઓને વસ્ત્ર, ડ્રેસ અને પચાસ રૂપિયા આશીર્વાદ રૂપે ભેટ આપ્યા હતા. આ શુભ પ્રસંગના અંતે સર્વ સેવકો, ભક્તો, દીકરા દીકરીઓ ભોજન પ્રસાદ અને શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં તેમજ સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદનો લાભ લીધો હતો. જય માડી, જય માડી, જય માડી. Bureau report.